એક નહીં ખાઈ ગયા. લાગે ભાઈ, ઉતાળ કરો, આવો બરફ જવા દો અંદર આખી તોડીને. કઈ ઉતાળ કરો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે આ વિડીયોમાં જ ખાલી ચેલેન્જ કરી નાખા, ખાલી વ્લોગ વિડીયોમાં ચેલેન્જ કરી નાખવાના છે આપણે ચેલેન્જ.
ચેલેન્જ વિડીયો. ઓય,
તમે જોઈ શકો છો, પેપ્સી લાવી છે આપણે, અડધી તો ખાઈ રહ્યા હતા ને અડધી પડી છે.
અડધી હવે
એટલે અડધીમાં મેં કીધું, વિચાર્યું કે સંજયભાઈને કે વ્લોગમાં આપણે ચેલેન્જ કરી નાખા, તો આપણે ચેલેન્જ કરવાના.
લોગ બનાવી નાખું.
તો તમે ફોન લાવો, એમાં સેકન્ડ ગોઠવાની છે. બે પેપ્સી 2 મિનિટમાં, 2 મિનિટ ઓછી વધારે પડે, એટલે
1 મિનિટ.
ત્રણ પેપ્સી 2 મિનિટમાં રેડી.
ત્રણ પેપ્સી.
હમ પાંચ ત્રણ થઈ રહી છે ને, હવે થઈ રહી છે, હવે પૂરી શોધ છે.
પેપ્સી કેટલી? સો છે.
હમ એટલે
ત્રણ કેટલી કેટલી?
હવે લાવો,
3 મિનિટમાં
2 મિનિટમાં ત્રણ પેપ્સી ખાવાની.
રેડી.
તો બરો બરો, મને ટાઈમ મજા આવે.
પેપ્સી ઉપર હારી હારી પેપ્સી લેવા.
2 મિનિટ ને
હે,
કરો 2 મિનિટ.
આ ત્રણ પેપ્સી લીધી. પછી કઠણ છે કઠણ. હમણાં તો ઘડી હું શાક કરી નાખું 2 મિનિટમાં. 2 મિનિટમાં 2 મિનિટ ખાવાની નહીં આવું. આ બંધ ગયો, તોડી નાખો.
ના ના, એવું ના કરો.
હે, કશું નહીં કરતો.
ના ના, હું આલી છો ગળેલી ગળેલી લીધી હતી, એની ચાલે, એની ચાલે, એની ચાલે.
ના, ગળે લઈ લીધી. આ એક જ લીધી. આ ગળે લીધી, બીજી લઈ લીધી.
એ ના ના, બીજી લો.
આ બીજી લીધી. આ પછી એવી જ છે. આ ત્રણ લીધી. અંદર મિનિટ ભાઈ, આ 2 મિનિટ કરો
બરો, સ્ટાર્ટ કરું, રેડી?
કરે
1 2, 2 મિનિટ થશે એટલે આવી રહેશે. રેડી, સ્ટાર્ટ. તો મિત્રો, આ તો વધારે થઈ ગઈ, ફેર દે બરોબર. તો મિત્રો, આ તો વધારે થઈ ગઈ, આમાં શું કેમ આમ થાય છે?
લગી જ ગાડી.
તો તમે જોડે રહો વ્લોગની અંદર. તો આપણે
આટલી જ છે, પણ આ હાલે તોડી દઉં.
તો ઉપર મિત્રો ખાઈ વધારે એટલે કન્ટિન્યુ કરીને પાછું ચાલુ કરો. તો મિત્રો, આપણે ટાઈમ ચાલુ કરી લાવ.
આટલી લગી જ તોડી હતી, પાછી ખાધી નથી મિત્રો. હવે ખાવાની ચાલુ કર્યું.
તો ટાઈમ ઉપર હું થોડોક લેટ કહીશ, તમારે લેટ ખાવાની રહેશે. રેડી? 10 સેકન્ડ લેટ ખાવાની રહેશે. રેડી?
ઓ, આ 10.
તો સ્ટાર્ટ કરી લેશું, 10 સેકન્ડ લેટ ખાવાની છે. તમે તો દેખ શકો છો.
હા,
6 ના 7 8 9 અને 10 ચાલુ. તો ચાલુ કરી લેશું છે, તમે જોઈ શકો છો. બૂમ પડાવે 20 સેકન્ડ, 2 મિનિટમાં જ એક નહીં ખાઈ ગયા. લાગે ભાઈ, ઉતાળ કરો, આવો બરફ જવા દો અંદર આખી તોડીને. કઈ ઉતાળ કરો. આટલી વારમાં હું ખાઈ રહ્યો 35 સેકન્ડ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અવળે અવળે ખાય પણ ખાઈ રહ્યો, પણ ના કાંઈ કા ઉતાળ કરો, મને બતાવ્યા વગર કેમેરામાં. એક પતી ગઈ છે મિત્રો.
55, 1 મિનિટ પૂરી. મિત્રો, ખાલી તમારે કોઈ આવું ટ્રાય કરવાનું ખાઈ રહી છે યાર. <laughs> 1 મિનિટ ને 20 સેકન્ડ. ટાઈમ તો મિત્રો ચાલુ જ છે, થોડોક કેમ કાળાશ પડી જાય. 1 મિનિટ ને 30 સેકન્ડ. સ્ટોપ કીધું, રેડી.
સ્ટોર મેઠી લાગ્યો
1 મિનિટ ને 44 સેકન્ડ. મિત્રો, તમે જોઈ શકો છો, 1 મિનિટ ને 44 સેકન્ડ અને .31.
હાલ
એટલે તો મિત્રો, તો હું આની પહેલાં ખાઈ રહી, આ ટાઈમની પહેલાં. તમે જોઈ શકો છો, 1 મિનિટ ને 44 સેકન્ડ, એટલે કે હું 1 મિનિટ ને 43 સેકન્ડ ખાઈ ને તો પણ હું વિજેતા ગણીશ.
તો વિજેતા.
એટલે હવે આપણો ટાઈમ ચાલુ કરી નાખશે. રાખો ભાઈ કેમેરા ઉલી બાજુ લાખો તો મિત્રો, આપણે ત્રણ પેપ્સી આવી ગઈ છે, ત્રણ અહીંયા હતી 2 મિનિટમાં ખાવાની, એટલે આપણે 2 મિનિટમાં ખાવાની છે ત્રણ પેપ્સી. તો તમે જોજો, તો સ્ટાર્ટ કરી દો.
સ્ટાર્ટ. ખાઈએ છીએ મિત્રો, ખાવાનું સારું છે મિત્રો, ટાઈમ સારું છે. ચલો છે 25 સેકન્ડથી સારું છે મિત્રો, સેકન્ડ ચાલુ જ પડ્યું છે પેપ્સી ખાવાનું.
સેકન્ડ
સેકન્ડથી 40 સેકન્ડ ખાઈ રહી છે. 50 સેકન્ડ,
અહીં બતાવો,
50 સેકન્ડ, મિનિટ થવા 1 મિનિટ. મિત્રો ખાઈ નહીં કે મને એવું લાગે વાસણ ફરી જાય, ટાટું ટાટું લાગતું છે.
માથામાં સડી જાય.
મિત્રો તમે ટ્રાય કરજો. 1 મિનિટ ને 10 સેકન્ડ,
ના ટ્રાય કરતા આવું મિત્રો, આગળ ખાવું.
1 મિનિટ ને 20 સેકન્ડથી મિત્રો.
હવે એક વધી મિત્રો, 1 મિનિટ 30 સેકન્ડથી મિત્રો ખાઈ જાય છે. આ તો અડધી તો તોડી નાખી, તોડી. 1 મિનિટ ને 40 સેકન્ડ. ઓએ 1 મિનિટ ને 42 સેકન્ડ. મિત્રો મુદ વિજેતા
પૂરું થઈ ગયું મિત્રો. ટેમ બતાવી લાવો.
પૂરું થઈ ગયું. 1 મિનિટ ને 46 સેકન્ડ.
ને 46 સેકન્ડ.
જોઈ શકો છો.
તો મિત્રો, આપણે લાખાભાઈની ઇવેન્ટને કહી શકાય.
એ તો હજી ખાઈ રહ્યા છે મિત્રો. તમારે ખાવી છે? કોમેન્ટ કરતો, ખાવી હોય તો મગાવીશું અમે, હાલ છે તમને.
એક પેપ્સી મોકલાવું મારા વાલા. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટની જરૂર છે. ને બીજું જે કેવું કહી દો આપણે.
કોમેડી જરૂર છે. શું કહો? લાઈક કરજો, શેર કરજો.
અને હું શું કહું, આપણે ચેલેન્જ વિડીયોની ચેનલ છે અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
હા, સબસ્ક્રાઈબ કરજો.
હું સાઈટમાં લિંક આપી દઈશ. અને એટલે ફોન હલો ફોન હલાય હલાય કરો યાર.
શું આ મિત્રો, મજા આવી.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને એક લાઈક કરજો.
આ બધા રાખો. લાઈક સબસ્ક્રાઈબર.
અને તો આપણે આવા નવા આમાં વ્લોગ વિડીયો આવતા રહેશે. એટલે આ ચેલેન્જ વિડીયો નહોતો મિત્રો, આ તો વ્લોગ ગણવાનો, કેમ કે ચેલેન્જ વિડીયો આપણે આવશે તો ધમાકાદાર આવશે. આ નાની નાની ચેલેન્જ વિડીયો આવે, બેથી ચાલતા છે રૂપિયાવાળી ચેલેન્જ જે તમે રાખ. આ તો ખાલી વ્લોગ જ બનાવ્યા છે, એટલે રૂપિયાવાળી પણ ચેલેન્જ આવશે. એ વિડીયોમાં ઠંડુ વધારે છે હવે તો. શું કેવું તમારું?
ઠંડુ ઠંડુ તમે નહીં ખાઈ શકો મિત્રો. તમે કે આટા મસ્ત.
એવું કોઈ ટ્રાય કરવો નહીં, આવું કોઈ ટ્રાય કરવો નહીં, કેમ કે ખાલી વિડીયો વિડીયો.
આ તો ધમાકા.
મિત્રો, મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
ત્યાં સુધી જય માતાજી અને લાઈક કરતા રહેજો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવા વિનંતી, SP official બ્લોગ્સને. અને આપણા કોમેડી વિડીયો આવે છે એસબી બોલોધન, અને ચેલેન્જ વિડીયો આવે છે ગુજરાતી ચેલેન્જ વિડીયો. ચેનલ જ છે ને આપણે બીજી, હમણાં જ બહાર નામ જ બદલાવ્યું છે આપણે, ચાલુ જ કરી છે. એટલે મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.